Surat મનપા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં ભાજપ દ્વારા વધારાના એક સભ્યને ચૂંટણીમાં મેદાન ઉતાર્યા હોય ત્યારે ભાજપ સભ્ય સામે દારૂડિયા તત્વો જેવા ઉલ્લેખ કરી આપ દ્વારા બેનરો લગાડી આવા તત્વોને શિક્ષણ સમિતિમાં મોકલી બાળકોના ભવિષ્ય સાથે ચેડાના લખાણ લખવામાં આવ્યા છે. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચૂંટણીને લઈને પાલિકામાં રાજકીય માહોલ બરાબર ગરમાયો છે. ભારતીય જનતા પાર્ટીના ઇશારે વધારાનો ઉમેદવાર ઊભો રાખવામાં આવ્યો હોવાના આક્ષેપ સાથે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. થોડા દિવસો અગાઉ ઉમેદવાર રાકેશ ભીકડિયાની દારૂની મહેફિલમાં હાજરીનો વિડીયો વાયરલ થવા પામ્યો હતો. ભીકડિયાની સામાજિક સ્વીકૃતિનો મુદ્દો બનાવી ભીકડિયા જેવા દારૂડિયા અસામાજિક તત્વોને શિક્ષણ સમિતિમાં મોકલી ભાજપ આપણા બાળકોના ભવિષ્ય સાથે ચેડા કરવા માગે છે તેવો પ્રશ્ન ઉઠાવ્યો છે. વિરોધ કરવા ઉત્સાહના અતિરેકમાં આપના કોર્પોરેટરો અને કાર્યકરો હાથમાં બેનરની સાથોસાથ હથોડી અને ખીલી લઈ પણ પહોંચી જવા પામ્યા હતા. શિક્ષણ સમિતિની ચૂંટણી લઈને આજે દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જવા રહ્યું છે. ઇલેક્શન કે સિલેક્શનનું અંતિમ ચિત્ર સ્પષ્ટ થશે તે પૂર્વ આમ આદમી પાર્ટીએ ભાજપની છાવણીના વધારાના ઉમેદવાર રાકેશ ભીકડિયાનો વિરોધ કર્યો હતો. રાકેશ ભીકડિયા દારૂડિયો અને અસામાજિક તત્વો હોવાનો સીધો આક્ષેપ પણ કરાયો છે. અંગે આપના કોર્પોરેટરો અને કાર્યકરો દ્વારા મેયર હેમાલીબેન બોઘાવાલા, સ્થાયી સમિતિ અધ્યક્ષ પરેશ પટેલ, શિક્ષણ સમિતિની મુખ્ય કચેરી અને ભાજપ કાર્યાલયના દરવાજે બેનર પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. મુખ્ય કચેરીના દરવાજે તથા ભાજપ કાર્યાલય ઉપર બેનર બાંધવામાં આવ્યા છે. વિરોધ કરવા ઉત્સાહના અતિરેકમાં આપના કેટલાક કોર્પોરેટરો અને કાર્યકરો મેયર ઓફિસ બહાર બેનર સાથે હાથમાં ખીલી હથોડી લઈ પહોંચી જવા પામ્યા હતા. મેયર ઓફિસ બહાર બેનર ઉપર ખીલી મારી રાકેશ ભીકડિયાનો વિરોધ કર્યો હતો. આપના કોર્પોરેટરોની આ હરકતથી પાલિકાના સિક્યુરિટી કર્મચારીઓ દોડતા થઈ જવા પામ્યા છે. આપના કોર્પોરેટરો અને કાર્યકરોએ પાલિકાની મુખ્ય કચેરીમાં મેયર, ડેપ્યુટી મેયર અને સ્થાયી સમિતિ અધ્યક્ષની કાર ઉપર વિરોધ પ્રદર્શિત કરતા સ્ટીકર ચોંટાડ્યા હતા. ચોરી છુપે કારના બોનેટ ઉપર સ્ટીકર ચોંટાડી દેવામાં આવ્યા હતા. સુરક્ષા કર્મીઓ દ્વારા કારના બોનેટ ઉપર સ્ટીકર કાઢી નાખવામાં આવ્યા છે. સ્ટીકરો કાઢી નાખાતા આપનું ટોળું વિખરાઈ જવા પામ્યું હતું. Azhar Qureshi, G 24 News.